નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલા નજર કરીશું આજના મહત્વના મુખ્ય સમાચાર પર.
આ સાંઢા ગામમાં ચામુંડા માતાના મંદિરે જે વર્ષોથી લોક જે લોક પરંપરા છે એ ઘણા વર્ષોની છે કે અહીંયા ભાદરવા સુદ તેરસનો મેળો ભરાય છે. અને એના ઇતિહાસ વિશે વાત કરીએ તો આ દિવસ એવો છે કે તમે વર્ષના કોઈપણ દિવસે જે દર્શન કરો છો એના કરતાં ભાદરવા સુદ તેરસના દિવસે જે દર્શન થાય છે એનો અનેક ગણો, એટલે કે હજારો ગણો લાભ મળે છે એવું લોકવાયકા છે અને અમારા જે ગા વડવાઓ છે એવું કહીને ગયા છે. અને અહીંયા પબ્લિક પણ સારી એવી થાય છે. અને અત્યાર સુધીનું એવું પણ છે કે વર્ષા ઋતુમાં જ આ ભાદરવા સુદ તેરસનો દિવસ આવે છે, છતાં પણ વરસાદના કારણે કોઈ દિવસ મેળો બંધ રહ્યો હોય એવું બન્યું નથી. એ આ માતાજીની કૃપા છે. અને સમસ્ત ગામ, આજુબાજુના ગામડાઓ, બધા જ લોકો અહીંયા મેળા માલવા આવે છે અને દરેકની મનોકામના પૂર્ણ. ભાદરવા સુદ તેરસ એટલે કે પાંચ તારીખના રોજ શુક્રવારના દિવસે માતાજીના મેળાનું આયોજન છે. તો ખાસ આજુબાજુના ગામો અને જે મેળાના ઉત્સુક લોકો છે, માતાજીના દર્શનના જે ચાહકો છે, માતાજીના જે ભક્તો છે તે તો આવે જ છે. તો આ તારીખ છે એ બધાએ યાદ રાખવી અને અવશ્ય માતાજીના દર્શનનો લાભ લેવો.
ગામ સોઢા, પાદરા તાલુકો. અહીંયામાં ચામુંડાનું અતિ પ્રાચીન મંદિર આવેલું છે. ઘણા બધા વર્ષોથી અહીંયા ભાદરવી સુદ તેરસના રોજ લોકમેળો અને નવચંડીનું આયોજન થાય છે. અહીંયા આજુબાજુના ગામના લોકો માતાજીનો દર્શનનો લાભ લેવા માટે અહીંયા આવે છે. અહીંયા નવચંડીનું પણ આયોજન કરવામાં આવે છે. આ મંદિર અતિ પ્રાચીન મંદિર છે.